શરૂઆતમાં આપણે પુષ્ટિ સંહિતા ખંડ બે માં પાન નંબર ચોરાણું પર મથુરામલ સવાલ પૂછે છે ઠાકોરજીને કે રાજ, અમો સેવક તો થયા, પણ સેવક થયા પછીનો શું પ્રકાર તે અમો જાણતા નથી, તો આપ કૃપા કરીને સમજાવો અને આજ્ઞા આપો તેમ થાય. એટલે આપણે માળા પહેરી લીધી, માળા બંધાવી, માળા બંધાવ્યા પછી ઠાકોરજીનું શરણું લીધું, શરણદાન મંત્ર આપણે લીધું, પછી હવે આગળ પૂરું થઈ ગયું? ના, શરૂઆત તો હવે થાય છે, એ બાબતે પૂછે છે. ત્યારે પ્રભુજી શ્રી ગોપાલલાલજીએ કહ્યું, મથુરામલ, બાત તો આછી પૂછી. સેવક થયા પછી સેવકે પોતાના કર્તવ્ય વિશે અવશ્ય જાણવું જોઈએ, નહીં તો સેવક શાનો? જો કર્મચારી અપનો કર્મ નહીં કરે તો સ્વામી ખીજે, રૂઠે અને પછી તેને દૂર કરે. તમે તેમ તમો સેવક થયા પછી તમારું કર્મ હવે શું છે તે જાણવું જોઈએ. તે કર્મ જાણ્યા પછી સ્વામીની આજ્ઞાનો ભંગ કરે તો સ્વામી પોતે પોતે જ દૂર કરે તેને. પછી શું રહ્યું? સેવકપણું તો ગયું. પ્રથમ એ વાતનું ધ્યાન શરણદાન પછી જીવે ખાસ રાખવાનું છે કે હું પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમનું શરણ સ્વીકારીને સેવક થયો છું. પછી તેને અન્ય અવતારાદિકના કાર્યો કે તેને પામવાની કામના કરવાની નથી, ન જોઈએ. જો કરે તો અન્ય આશ્રય દોષ મહાન લાગે છે. એટલે એક વખત આપણે ગળામાં ગોપાલલાલજીની માળા બાંધી લીધી, જમણા કાનમાં ઠાકોરજીનું શરણદાન મંત્ર આવ્યું, પછી આપણે બીજા અન્ય દેવી દેવતાને મનમાં બી નથી રાખવાના. ડીપીમાં તો શું, ડીપીમાં તો ઘણા બધા ગ્રુપમાં તો ઘણા બધા લોકોના ડીપી હોય છે ને પછી ગોપાલલાલના કમેન્ટમાં Jay Gopal Jay Gopal લખે, એ બધું નથી કરવાનું. પછી તેનું સેવકપણું વ્યર્થ થઈ જાય. પછી શ્રીજી તેવા જીવનો અંગીકાર ન કરે, અંગીકાર તો ન કરે, પરિભગવદ ધર્મ છાંડ્યો તેનો મહાઅપરાધ પડે. પછી તેની કોઈ કર્મ દ્વારા શુદ્ધિ ન થાય. તેનો ભગવદ ધર્મ મહાન શ્રેષ્ઠ છે. એવો ભગવદ ધર્મ મહાન શ્રેષ્ઠ છે. એટલે કે એક વખત જો આપણે અન્ય દેવી દેવતા વિશે મનમાં આવ્યું પછી બધું છૂટ્યું, પછી કોઈ કારણે કોઈ રીતે શુદ્ધિ ન થાય, એવું અહીંયા ઠાકોરજીએ કહી દીધું કે પછી તેનો કોઈ કર્મ દ્વારા શુદ્ધિ ન થાય. તેના ત્યાગથી સર્વફળ નિરર્થક થઈ જાય. તે જીવની ગતિ કોઈ સ્થાનમાં ન થાય. કોઈ ઠોર એવું નથી જ્યાં એવા જીવને સ્થાન મળે. જન્મ જન્માંતર ભટક્યા કરે તો પણ ભગવત ધર્મના ત્યાગથી તેને કોઈ સદગતિ ન સદગતિ ન થાય. એવું ભગવત ધર્મનું અગાધ મહાત્મ્ય છે. ભગવત ધર્મ જેને પ્રાપ્ત થયો તેને પછી કોઈ ચૌદ લોકનું કર્મ બાધા કરી શકતું નથી. એટલે ઠાકોરજીના આજ્ઞા પ્રમાણે અન્ય આશ્રય ન કરીએ અને પતિવ્રતાની ટેક પ્રમાણે રાખીએ તો ચૌદ લોકનું કર્મ બાધા કરી શકતું નથી. કારણ એવો જે પતિવ્રત ધર્મ છે તેનાથી મોટો બીજો કોઈ ધર્મ નથી. પતિવ્રતા અપને પુરુષ કો જાને, અવર પુરુષને તે જાણતી નથી તે પતિવ્રતા. તેમ પોતાના પ્રભુજી સિવાય બીજું અન્ય સાધન કરે તો પતિવ્રત પતિવ્રતાપણું છૂટે. જેમ કોઈ એકાદશી વ્રત કરે અને પછી પોતાના મુખમાં એક પણ કણ અનાજનો મૂકે તો એકાદશી વ્રત છૂટી જાય અને વ્રત ભંગ કરવાનો મહાન દોષ લાગે. હમારા માર્ગમાં તો એવું એકાદશીનું વ્રત પતિવ્રત ધર્મમાં રહેલું છે. એટલે કે એકાદશી વ્રત કરવાની જરૂર નથી, ખાલી પતિવ્રત ધર્મ પાળો ને એટલે બધું આવી ગયું, બીજું કાંઈ કરવાની જરૂર નથી. એક જ વ્રત પતિવ્રત, બીજું કોઈ વ્રત નહીં. જીવ જો અનન્ય આશ્રય નહીં, જીવ જો અન્ય આશ્રય કરે તો પતિવ્રત ધર્મ છૂટી જાય. અમારા ધર્મમાં અમોએ અમારા સેવકને કાંઈ સાધન માર્ગના જપ તપ વ્રત અને કર્મકાંડની ક્રિયાનો ત્યાગ કરવાનું કહ્યું છે. તો આજ્ઞા પ્રમાણે જીવ ચાલે તો તે અમારો સાચો સેવક છે. ઓર તો સેવક કહા એસે સેવક અમારા સેવક નહીં હૈ, જો હમારો છાંડ કે ઓર કો ભજે સો સેવક નાઈ રહ્યો. મથુરામલ શ્રીજીનું વચનામૃત સાંભળીને અતિ આનંદમાં આવી ગયો અને સર્વ સમાજ પણ અતિ પ્રસન્ન થયો અને કહ્યું, જે મથુરાદાસ તમે ભલું પૂછ્યું. એટલે કે બધો સમાજ કહે છે વરુ મથુરાદાસ તમે સવાલ સાચો પૂછ્યો, આનાથી આપણને બધાને જવાબ મળ્યો. એમ આપણે સર્વે પણ મથુરામલની આડીથી આપણને આ બધો જવાબ મળ્યો છે. મથુરામલના દ્વારા ખાલી નિમિત્ત બનાવ્યા છે મથુરામલને, જવાબ તો આપણા બધા માટે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.